પત્ની અને બે સંતાનોની હત્યા કરનાર વનકર્મીને પોલીસે ઝડપી લઈ કોર્ટમાં રજૂ કરતા સાત દિવસના રિમાન્ડ મંજૂર કરાયા. વન વિભાગમાં ફરજ બજાવનાર શૈલેષભાઈ ખાંભલિયાના પત્ની નૈનાબેન, પુત્રી પૃથ્વીબેન, પુત્ર ભવ્ય સુરતથી વેકેશન કરવા માટે ભાવનગર આવ્યા હતા. બાદ દસ દિવસ પહેલા સુરત જવા નીકળ્યા હતા. પત્ની અને સંતાનો ગુમ થયા હોવાની ભરતનગર પોલીસ મથક ખાતે શૈલેષભાઈ ખાંભલિયા દ્વારા જાણ કરવામાં આવી હતી અને આ ત્રણેય વ્યક્તિઓની માહિતી નહીં મળતા પોલીસે મોબાઈલ સહિતની ટેકનિક અપનાવી હતી અને આ માહિતી મળી હતી કે ફોરેસ્ટ કોલોનીમાં ખોદકામ કરવામાં આવ્યું છે, જેના અનુસંધાને પોલીસે ખોદેલા કામને ફરી એક વખત ખોદતા નૈનાબેન અને તેના બે સંતાનોનો મૃતદેહ મળી આવ્યો હતો, જેના અનુસંધાને પોલીસે હત્યાનો ગુનો નોંધી આરોપી વન શૈલેષભાઈ ખાંભલિયાને ઝડપી લઈ કોર્ટ સમક્ષ રજૂ કરવામાં આવતા ન્યાયમૂર્તિએ સાત દિવસના રિમાન્ડ મંજૂર કર્યા હતા. ત્યારે કોર્ટ કેમ્પસમાં ઉપસ્થિત રહેલા રબારી સમાજના જ્ઞાતિજનોએ આરોપી શૈલેષ ખાંભલિયાને કડક સજા કરવાની માંગ કરી હતી.
આમ હાલ ક્યાં રહ્યો છો? તમારું ફેમિલી ક્યાં રહેતું? તમે હમ પુરાવા ક્યાં?
આરોપીને ફાંસી આપો!
અંદર નારા નાખતા બંધ કરાવો. પાછું પાછું
ફાંસી આપો, ફાંસી આપો, નાલાયકને ફાંસી આપો.
ઓલાને બંધ કરાવો કોર્ટમાં છે.
ફાંસી આપો, ફાંસી આપો, ફાંસી આપો, ફાંસી આપો, ફાંસી આપો, ફાંસી આપો, રાક્ષસને ફાંસી આપો.
મને વીડિયો નો નાખ્યો.
ટાઇટલ આપજો તમે બધા.
ફાંસી આપો, ફાંસી આપો, આ નરાધમને ફાંસી આપો, ફાંસી આપો, ફાંસી આપો, ફાંસી આપો, ફાંસી આપો.
ગોવિંદભાઈ રબારી, રબારી સમાજનો વાઇસ પ્રેસિડેન્ટ. અમારી એવી માંગણી છે કે આ શૈલેષ ખાંભલાએ જે જઘન્ય કૃત્ય અ, કર્યું છે એના માટે થઈને એને ફાંસીની સજા મળે. અને મેં અત્યારે વકીલ એસોસિએશનને અનુરોધ કર્યો છે, એ લોકોએ મને સાંભળ્યો અને મને ખાતરી આપી છે, અમે પણ એના વતી કેસ નહીં લડીએ એવી મને વકીલ એસોસિએશને પણ ખાતરી આપી છે. અને આના માટે એસઆઈટીનું ગઠન થાય, ઝડપી આનો કેસ ફાસ્ટ ટ્રેક કોર્ટમાં ચાલે અને ઝડપી આને ફાંસી મળે એવી માલધારી સમાજ વતી હું અપીલ કરું છું.
અચ્છા, આ સમાજ એની સાથે રહેશે કે અ, સમાજ એની ઓપોઝિટ રહેશે?
સમાજ અત્યારે આ જે અમારે મ- મરણ જનાર છે, જે બેન, અ, દીકરા દીકરી એની સાથે રહેશે.